નમસ્કાર જસદણ, at this time media platform પર આપનું સ્વાગત છે. ડી.એસ.વી.કે.હાઇસ્કુલ રોડ, પાલવ સ્ટીલની સામે અનમોલ શોપિંગમાં બીજા માળે આવી ગયું છે આવકાર હેન્ડલૂમ. અહીં તમને હેન્ડલૂમને લગતી અઢળક આઇટમો હાલના ટ્રેન્ડ અને લેટેસ્ટ ડિઝાઇન સાથે મળશે. આવકાર હેન્ડલૂમમાં 350થી લઈ 5000 સુધીની બેડશીટ મળશે અને એ પણ લેટેસ્ટ ડિઝાઇનમાં હો. આ છે રૂમાલ સેટ, જે તમને અહીં ઘણી બધી વેરાયટીમાં મળશે. સોફ્ટ અને એકદમ મસ્ત બ્લેન્કેટ મળશે અને એ પણ 250થી લઈ 3000 સુધીના. અને આ બ્લેન્કેટ અઢળક ડિઝાઇન અને સારા સારા કલર પેટર્નમાં મળશે. આ છે વેડિંગ સેટ, જે તમને અલગ અલગ ડિઝાઇન અને સારા સારા કલરમાં પણ મળશે. અને આ વેડિંગ સેટની પ્રિન્ટ તો જાણે કંઈક અલગ જ છે. આ છે કમ્ફર્ટ સેટ, જે તમે એકવાર જોઈશો તો તમને 100% લેવાનું મન થશે, કારણ કે આમાં પડેલી ભાત તો અહીંની ખૂબ વખણાય છે. બેડ રનર જોઈએ છે? અરે, એ પણ અહીં મળશે. આવકાર હેન્ડલૂમમાં આવો એટલે ગાદલીવાળા સેટ લેવાનું ભૂલાય નહીં હો, જે તમને સારામાં સારી ડિઝાઇન અને બેસ્ટ કલર સાથે મળશે. આ છે વર્કવાળી બેડશીટ, જે તમને અલગ અલગ કલર ડિઝાઇનમાં મળશે. તમને અહીં પૂજા માટેના સ્પેશિયલ આસન પટ્ટા પણ મળી જશે, તેમજ આસન અને ગાલીચાના સેટ પણ મળશે. કમ્ફર્ટ દોહરા જોઈએ છે અને એ પણ કોટનના, તો એકવાર આવકાર હેન્ડલૂમમાં આવી જાઓ. આ દોહરામાં તો જાણે એટલી ડિઝાઇનો છે ને કે તમને પાસ કરવામાં જ અડધી કલાક લાગશે. આખા જસદણમાં ક્યાંય પણ ના મળે તેવા પ્રીમિયમ ગુણવત્તાના પગલૂછણિયા પણ અહીં મળશે. આણા અને જીયાણાની જો તમારે તમામ હેન્ડલૂમને લગતી આઇટમો લેવી હોય ને, તો એકવાર આવકાર હેન્ડલૂમની અવશ્ય મુલાકાત લેજો. અને હા, અહીં લગ્નની તમામ ખરીદી પર 10% ડિસ્કાઉન્ટ મળશે. અરે હા ભાઈ હા, તો રાહ ના જુઓ, આજે જ પધારો અને સારી સારી ડિઝાઇનની હેન્ડલૂમની આઇટમો ખરીદો.